પાલનપુર પંથકની યુવતી સાથે મિત્રતા કરી ન્યૂડ ફોટા મેળવ્યા બાદ બ્લેકમેલ કરી અને દુષ્કર્મ આચર્યું. અમદાવાદના યુવકે ઇન્સ્ટાગ્રામ પર પાલનપુર પંથકની યુવતી સાથે મિત્રતા કરી અંગત પળોના ફોટા પાડી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ યુવતીને ફોટા વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી પાંચ લાખ સિત્તેર હજાર પડાવી લીધા હોવાની પાલનપુર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લઈ રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. ઇન્સ્ટાગ્રામ પર યુવક યુવતી ફ્રેન્ડ બન્યા બાદ બંને વચ્ચે મેસેજથી વાતચીત થતી હતી. તે દરમિયાન યુવકે યુવતીને વિશ્વાસમાં લઈને વિડીયો કોલથી તેના ન્યૂડ ફોટો મેળવી લીધા હતા. બાદમાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું અને યુવતીને ફોટો વાયરલ કરવાની ધમકી આપીને પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા પડાવી લીધા હતા. ભોગ બનનાર યુવતીએ પાલનપુર તાલુકા પોલીસ મથક યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. યુવતીની ફરિયાદના આધારે તાલુકા પોલીસે આરોપી દર્શન ચૌહાણની ધરપકડ કરી આરોપીના રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે.
સાતના રોજ ફરિયાદી બેન, ભોગ બનનાર બેન અત્રે પોલીસ સ્ટેશન આવેલ અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે બારેક મહિના પહેલાં આ ઇન્સ્ટાગ્રામ ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર પાડી લીધેલા અને તેને ભોગ બનનાર દીકરીને બોલાવી અને તેને ફોટો વિડીયો બતાવીને ધમકી આપી અને તેની સાથે દુષ્કર્મ આચરેલું. દીકરીની સગાઈ થઈ ગયેલ હોય અને સમાજની અંદર આ સગાઈ તોડી નાખીશ અને સમાજની અંદર બદનામી થશે તેવી બીકે દીકરીએ આ દર્શનને પોતે તે માંગે તે રીતે રૂપિયા એના અલગ ખાતામાં આપેલા છે. તેમજ દીકરી એને ગભરાઈ ગયેલી, ડરી ગયેલી અને પોતાની આબરૂ ન જાય તેના માટે તેને પોતાના જે દાગીના છે, સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા જેટલી માતબર રકમ આ દિનેશ ચૌહાણને આપેલ અને એ દિનેશ ચૌહાણને અમોએ ગઈકાલે રાત્રે અટક કરેલ છે અને આ દિશામાં તેના રિમાન્ડ લેવાની વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ કૃત્ય કે કોઈ ફરિયાદ નોંધાયેલ છે ખરા?
ના, આ આરોપી વિરુદ્ધ હજી કોઈ તપાસ દરમિયાન ફરિયાદ કોઈ નોંધાયેલાનું ધ્યાનમાં નથી આવેલ, પરંતુ આ દિશામાં સમગ્ર ગુજરાતમાંથી પણ અમે એ દિશામાં મેસેજ કરી અને તપાસના કામે મેળવવાની માહિતી મેળવવામાં ચાલુમાં છે.